લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી છે, જ્યારે ભાજપને હાર અપાવવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું છે, જેને લઈને ગોપાલ ઇટાલિયા, જેઓ Gujarat ના પૂર્વ આમ આદમી પાર્ટીના પ્રમુખ હતા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે ભાજપની હારની શરૂઆત Gujarat થી થશે. ભાજપને આગામી ચૂંટણીમાં 200 બેઠક પણ નહીં મળે અને જોડાણ થવા અંગે ખુશી વ્યક્ત કરી હતી.
2024 લોકસભા ઇલેક્શનને લઈને Gujarat માં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ગઠબંધનની વાત કરવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સ દ્વારા જાણકારી આપવામાં આવી છે. ત્યારે આમ આદમીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા આપણી સાથે ઉપસ્થિત છે. ગોપાલભાઈ, સીધો પ્રશ્ન એ થાય છે કે કઈ રીતે જોવો છો આ ગઠબંધન?
આ ગઠબંધનનો જે નિર્ણય થયો છે અલગ અલગ રાજ્યો અને ખાસ કરીને Gujarat માટે, એ ખરેખર ખૂબ જ ઉર્જા વધારનારો, કાર્યકર્તાનું મનોબળ વધારનારો નિર્ણય છે. ભાજપને હરાવવા માટે એક કેન્ડિડેટની સામે એક કેન્ડિડેટની ફોર્મ્યુલા જે નક્કી થઈ છે એ ખરેખર ખૂબ જ યોગ્ય છે. અને આજના નિર્ણય પછી મને અંદરથી પૂરો વિશ્વાસ છે, પૂરો ભરોસો છે કે આખા દેશમાં ભાજપની હારવાની શરૂઆત Gujarat માંથી જ અને એમાંય ભરૂચમાંથી થશે.
Gujarat માં હારવાની વાત કરો છો, પરંતુ NarendraModi અને બીજેપી એવું કહે છે કે 400 ને પાર સીટ લાવશે, તો કઈ રીતે શક્ય બનશે?
NarendraModi તો વિશ્વગુરુ બની ગયા છે, આખી દુનિયાના સૌથી મહાન નેતા બની ગયા છે. ભાજપવાળાએ ઘોષિત કરી દીધા છે કે હવે આ ભારતના નહીં, આખી દુનિયાના નેતા છે. એમની પાર્ટી હવે વૈશ્વિક પાર્ટી બની ચૂકી છે. તો ખાલી 400 સીટનો જ શું કામ દાવો કરે છે? 542નો દાવો કરી દેવો જોઈએ, બધી અમારી છે. દુનિયા આખીમાં ડંકો વાગે છે તો 100 સીટ માટે શું કામ બાકી રાખો છો? આ જૂઠા દાવા છે, ભ્રામક દાવા છે, પોલમ પોલ છે. કોઈ 400 સીટ છોડી દો, 200 સીટો ભાજપ લાવશે તો એ બહુ મોટી વાત કહેવાશે. India ગઠબંધન જે છે એ લોકોનું ગઠબંધન છે, લોકશાહી અને સંવિધાનને ટકાવી રાખવાનું ગઠબંધન છે. મને વિશ્વાસ છે અને આખા દેશની જનતામાં પણ આજના નિર્ણયથી હવે ઉત્સાહનો એક માહોલ છવાઈ ગયો છે કે આ વખતે ભાજપને હરાવવી છે અને તાનાશાહોને ઘર ભેગા કરવા છે.
Gujarat ની જો વાત કરવામાં આવે અને ખાસ કરીને ભરૂચમાં પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા વિદ્રોહની વાત કરવામાં આવી છે, તો તેને કઈ રીતે જોઈ શકો?
ના, એવું કંઈ થશે નહીં. ખૂબ જ પોઝિટિવ રીતે, ઉદાર મનથી દેશ માટે થઈ, દેશની લોકશાહી ટકાવવા માટે થઈ આ ગઠબંધનનો નિર્ણય થયો છે. તો સ્વાભાવિક છે કે જ્યારે દેશની વાત આવે, લોકશાહીની વાત આવે, સંવિધાન બચાવવાની વાત આવે, ત્યારે કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે એ પોતે પોતાનું જીવન લગાવી દેશે આખું દેશ બચાવવા માટે, એવો મને વિશ્વાસ છે. એટલે કોઈ નારાજગી કે કોઈ બળવો કે એવું કંઈ થવાનું નથી. સ્વાભાવિક છે કે કદાચ કોઈએ ટિકિટ માગી હોય ને ગઠબંધનના કારણે ન મળે તો મનમાં સહેજ એવો ભાવ આવવો એ બહુ પ્રાકૃતિક છે, કુદરતી છે. પણ અંતે આખરે તો ગઠબંધન, India ગઠબંધનના સંયુક્ત ઉમેદવારની સાથે બધા જ ઊભા રહેશે અને તાકાતથી ભાજપને હરાવવા માટે બધા મહેનત કરશે.
ગોપાલભાઈ ક્યાંથી લડશે?
ગોપાલભાઈને આમ આદમી પાર્ટીનો આદેશ હશે તો લડશે અને જ્યાંથી કહેશે ત્યાંથી લડશે, ના પાડશે તો ગોપાલભાઈ મહેનત કરશે.
2024 લોકસભા ઇલેક્શનને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા જે ગઠબંધન કરવામાં આવ્યું છે તેને લઈને ગોપાલભાઈ દ્વારા જે માહિતી આપવામાં આવી છે કે હવે ભાજપની હાર જે છે તે નિશ્ચિત છે, 200થી પણ વધારે સીટ નહીં આવે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઠબંધનને લઈને આગામી દિવસોમાં કેવા પરિણામ આવશે તે જોવાનું રહ્યું. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, Surat.
વડાપ્રધાન મોદીએ આજે દેશની જો વાત કરીએ તો દેશ